To my નવા વ્લોગમાં તમારા બધાને હાર્દિક સ્વાગત છે. હા, હું બેઠો પણ આંખો પલળી ગયો મિત્રો, તો જોઈ શકો છો. આ તડકો એટલો બધા વાત નહીં કરવાની, આંખો પલળી ગયો. આમ તમે જોઈ શકો છો ભાઈ, બે જાય બહાર આવે તો વાર નહીં, થોડાક થોડાક છે. બે જોઈ શકો છો મિત્રો. અમે તો મેચ રમવા ભેગા થઈ, ત્રણ ખેલાડી થઈ ગયા છે, બે સાયકલ લઈને આવે છે, તમે જોઈ શકો છો.
હાલો મેચ રમવા આવું હોય
હાલો મિત્રો, મેચ રમવા.
રો રો જાય રો જાય આય પીડી બે ભાઈ છે પાછા.
ટાણા.
આ સાયકલ આ તો રિહાણો તો આ છોકરો તા, એને પછી લીધી હતી. તો તમે વ્લોગમાં બન્યા રહેતો ઠેઠ સુધી, પછી મળીએ. બસ મિત્ર જોઈ શકો હવે ગયો. ફાઇનલ મિત્રો, તમે જોઈ શકો છો અમે આવી ગયા છીએ મેચ રમવા. જો જો મેચ રમવા આવી ગયા છીએ.
મેં મેચ રમવા આવી જશે.
આમ તમે જોઈ શકો કેટલા ખેલાડી હતો, હજી અડધા આવ્યા છે.
શુભમ ગીલ આવી જશે.
ગિલ સાહેબ બે આવી ગયા છે જરા ગિલ લડાઈ તેરી ભલી થઈ. જો પાંજરા પિંજરા વાળા હાકડ છે બાગ તૂટા. હા, રામી જીવ
બે દડે બે.
એટલા એવા છે ખેલાડી રમવા જવો છે કો જવો. ફાઇનલ મિત્રો ટોસ ઉલે છે.
સાપા.
જીતે દા હેકડો તો.
હાલો બોલિંગ આવી ગઈ, ફિલ્ડિંગ ભરવા ઉપડી, મળીએ પછી.
ચાલો જાય
ચલો જોઈ લો અમારા ખેલાડી બધા. ચલો અલ્લાહ બોલા દે અલ્લાહ,
ચાલો જાય છે ફિલ્ડિંગ કરવા.
ફિલ્ડિંગ ભરવા ભાગ્યા.
ચાલો મિત્રો, જાય છે ફિલ્ડિંગ કરવા.
હું ઉડાડવાનું સિસ્ટમ ઉલાળ નાખું ને.
અરે ટપડું ઉડાડ નાખું, ઉડે તો જા નકર બોળ એમાં ખા.
ફાઇનલ મિત્રો ત્રણ ઓવરમાં નવ રન થયા. એક આ ભાઈએ કેચ પકડ્યો, એક આયા પકડ્યો. હવે ફિલ્ડિંગ જોઈ શકો છો, નવ જ રન. આ ચોથી ઓવર આવી છે, હમણાં ઓવરડા વાળી દઈશું બાર. મિત્રો તમે જોઈ શકો છો વરસાદ આવે એવું થઈ ગયું છે. પાંચ ઓવર છે, પચીસ રન થયા એટલે. મિત્રો તમે જોઈ શકો છો વરસાદ આવે એવું થઈ ગયું છે, જોઈ શકો વાદળ થઈ ગયું છે. જોઈ શકો છો ભાઈ ચગ્ગો મારી દેવો, દડો વી ગયો. હવે બેઠા જીતી જવાના છે. એક ચગ્ગો મારી દીધો, પાંચ ચગ્ગા મારી દે જીતી જાય. હું આવ્યા કીપરિંગ કરું છું. મિત્રો પથ્થીરાણા આવી ગયા છે દડો ફગાવા, જવો તમે. હવે આમ દડા ફગાવા આવી ગયા પથ્થીરાણા, દાંત કાઢે છે છોકરો. હવે હમણાં આગળ દડો નાખે. હાલો એક બોલ. હા જગો મારે એડો નહીં. હા ભાઈ બોલ હારા નાખે.
માસ જઈ કેટલા કરવાના છે, કેટલા કરવાના છે, કેટલા કરવાના છે?
બધા બધા.
બધા એટલે બધા એવું કરે. ફાઇનલી મિત્રો, મેચ રમીને વગેરે થાય છે. તો આજે મેચ રમીને બહુ જ મજા આવી ગઈ. વાતાવરણ સારું હતું અને ગરમી પણ બહુ છે. આના વાદળું અંધારેલો હતો, વરસાદ પણ ન આવ્યો. આપણે ક્યારેક ક્યારેક વિડીયો મૂકી દઈએ યુટ્યુબમાં, પણ વ્યૂને લાઈક પણ બહુ આવે છે. તો કાંઈ નહીં, આશા કરું છું તમને આનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં. તાતો બધાને જય માતાજી, બાય બાય.